નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. શ્રી કૃષ્ણ વિદ્યાલય ઝંખવાવમાં પર્યાવરણ દિવસની ઉજવણી. માંગરોળ તાલુકાના ઝંખવાવ ખાતે આઈટીઆઈ, સરકારી હોસ્પિટલ તેમજ સરકારી રેફરલ હોસ્પિટલ ઝંખવાવ ખાતે ધારાસભ્ય ગણપતસિંહ વસાવાના વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. શ્રી બીએમ ખત્રી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી કૃષ્ણા વિદ્યાલય ઝંખવાવ ખાતે આજે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ગણપતસિંહ વસાવા, વન વિભાગના અધિકારીઓ, પીઆઈ કે જાડેજા, સંચાલન નવીનભાઈ ખત્રી, ટ્રસ્ટી વિમલા ખત્રી તથા શિક્ષકોની ઉપસ્થિતિમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. પર્યાવરણ પ્રત્યે જાગૃતિ ફેલાવવાનો સંદેશ આપતો આ કાર્યક્રમ સફળતાપૂર્વક સંપન્ન થયો હતો. વિનોદ મૈસુરિયા, Jansakshi News, માંગરોળ.